રાજકોટ અગ્નિકાંડમાં 4 બહેનોનો એક ભાઈ હોમાઈ ગયો. 20 દિવસ પહેલા જ ટીઆરપી ગેમ ઝોનમાં નોકરીએ લાગેલા જિગ્નેશ ગઢવીનું કરુણ મોત થતા પરિવારજનોનો આક્રંદ.
વિડીયો જોયો ત્યારે જિજ્ઞેશભાઈ એમ કહેતા હતા કે તમે અહીંથી બહાર વયા જાઓ, અહીંયા આગ લાગશે, એવું જિજ્ઞેશભાઈ કહેતા હતા. પછી ત્યાંથી એને એક ભાઈએ, બીજા ભાઈએ, જે મેનેજર કે કોઈ બી હશે, અમે એને નથી ઓળખતા, એ ભાઈએ એમ કીધું કે જિજ્ઞેશભાઈ તમે ઉપરથી દરવાજો ખોલો. એટલે જિજ્ઞેશભાઈ 2-4 છોકરાઓને તો બહાર ધક્કો મારીને કાઢી મૂક્યા. પછી ઉપર એ દરવાજો ખોલવા ગયા, બીજા માણસોને બચાવ કરવા ગયા ને એમાં જિજ્ઞેશભાઈનો અંદર બ્લાસ્ટ થયો પેટ્રોલનો, એમાં જિજ્ઞેશભાઈ ફિટ થઈ ગયા છે. અને રસ્તો પાછો જે તે ટાઈમે દરવાજો પાછો બંધ થઈ ગયો એટલે જિજ્ઞેશભાઈ ઉપર ફિટ થઈ ગયા. પહેલાં એ લોકોએ તો 7-8 જણાના આમ ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા. એ સિવાયની પબ્લિક જે ત્યાં જોવા આવી હતી, વિડીયો ઉતારવા આવી હતી, એને જિજ્ઞેશભાઈ આમ ધકેલીને પાછા કાઢી મૂક્યા કે તમે આગા વયા જાઓ, અહીંયા બ્લાસ્ટ થાય. પછી જિજ્ઞેશભાઈ ઉપર નાના નાના છોકરાઓ હતા એને બચાવવા માટે ઉપર ગયા અને પછી આ દુર્ઘટના બની. જિજ્ઞેશભાઈ ત્યાં નોકરી કરતા હતા, 20 દિવસથી હજી ચડ્યા હતા જિજ્ઞેશભાઈ ત્યાં, અને ટીઆરપી ગેમ ઝોનમાં જતા, ઉપર સેકન્ડ ફ્લોરે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં જતા. ઘરમાં 5 દીકરીઓ, એક એની વાઈફ, એનો સન છે 10 વર્ષનો, એના મમ્મી છે એ બી અત્યારે વિડો છે અને એને બી અત્યારે તકલીફ, દવા છે, દવા ચાલુ છે. એના ઘરમાં એકને એક કમાવા વાળો માણસ હતો આ, અને એક હેન્ડીક્રેફ્ટ છે જે બેન, એ સમજો કે જન્મથી જ હેન્ડીક્રેફ્ટ છે, 20-22 વર્ષના છે. એનું આખું ઘર ગુજરાન જિજ્ઞેશભાઈ ઉપર ચાલતું હતું. અમે એવું કહેવા માંગીએ છીએ કે જે તમે બી પરિણામ, જે આનું જે સંચાલકો છે કે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેનાથી આજે ફેમિલીના બધી લાગણીઓ દુભાઈણી છે. અત્યારે કારો કોપ રહે સાહેબ, તમે જુઓ તો ખરા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.